દાદો એમ ગુરુ ના શું છે. કરને ઓગણે મા બાપ પથરે ભોડ ફોડવા જાય, એમાં ગુરુ ના શું વોક છે. કરને ઓગણે મા બાપ અને ખામુશી મનાવા જાય, એમાં ગુરુ ના શું વોક છે. વોક કોઈના ના હોય. અમને બોલ્યા હતા ને મારે ભણો, તારું મનડું મોને તો ભક્તિ. આ મનને મનાવવાનું છે. અમારે કોઈની રંગ વૈરાગ ચડાવવા જ નથી. અમે તો હે પરમાત્મા, મારા ખાતામાં એક રાત મારા ખાતામાં લખ દે. અમે કોઈને તમે વૈરાગ લગાડવા અમે નથી આયા કે તમારે અમારું કહેવું તો હમણાં અમે જાતા રહ્યા હોય તો કે સમરદાસ આયા હતા ને બળોતરામ હતા ને પોપટરામ ને અને ભજન બોલ્યો અને જોગ માએ રાખ્યું તો પછી ઈચ્છા કે વાત. પણ આ પીધું તો આ પીધા જેવું છે, પીધા જેવું છે. અને નહીં પીવો તો પસ્તાવો થાય. મોઢા પડી ખાટલે ખાશો, એ રાત દાડ ખૂબરી બાશો. સાંભળજો માનવ પ્રાણી, આ દુનિયાની મોક વહાણી, સમજીને લેજો જોણી, લાગે તમને કડવી વોણી. આ કડવું છે. કડવી દવા રોગ મટાડે, મીઠી દવા નહીં મટાડે. અને ઓમાં જેસલ બારોટિયો કેવો હતો, પીર બની ગયો, લેખધર્યું જોય છે કે નહીં? અને આ દોરા આમ ગંઢિયા જેટલા ખોજી ખોજી ખુશી કાઢ્યા. કોઈ નારિયેળ અગરબત્તી કોઈ પૂજ્યા તમે? કોઈ ના જાય. તો કેવું કામ કર્યું છે આ ભક્તિમાં? સજ્જનો કહી કે હાથ કપાઈ ગયા, કોની હોય જોયું? હા, કોની હોય જોવરા હે તોરલ સતી અનસુયા, મારી બહેનો દીકરીઓ, આ દીકરીને લાજ રાખી છે ને તો આ ભાઈઓને એકલા નંગ ના ચડે. અને આ શક્તિ તો બહેનોને રાખી છે. જો અયોધ્યાનો સમ્રાટ હરિચંદ્ર હતો ને, તારામતી ના હોતો હરિચંદ્રને કોઈ ના ઓળખો. બેલખા ગામમાં સંગાવતી ના હોત ને તો શેઠ સંગાસાને કોઈ ના ઓળખો. ઓળખો કોઈ? મારા બાપ સમ્રાટ જીજાબાઈ, જીજો શિવાજી પેટ હતો ને 85 ગૌ મજલ ઘોડા માથે કાપી હતી. ઉતરીને પરશુતી તાર શિવાજીનો ભાખરામ જલમ થયો હતો. આ વેદના જેવી પણ શું કામ? પણ ગીતા રામાયણ આખી ઓગાળીને પીધી હતી. અને જીજાબાઈ કીધું હતું કે દીકરી હોય દીકરો હોય પણ મારું સંતાન ધરતીને ને આભને ટેકો આલે એવું જ પાકશે.
મારા બાપ બેન દીકરીએ વ્યસનમાં ફેશનમાં દિન ઉઠાડ્યો છે. હા, હું ખવાય ગુટકા, મરે છૂટકા, ભાઈ પીવી બિયર, બૈરું જતું રહે એના પિયર. દશા દશા તમે ચારે ઓછી ખસા અને ખાવું પડશે. આ છે ને કોઈ નહીં છોડે. મારે તમને મોન તમે. હા, અમારા દીકરે ભજન બોલ્યું તું સમજા છે ને? હે મૂર્ખાની દાદી થઈ ગઈ હાવ ધોળી હૃદયમાં, આ જોયું નતું કોઈ ખોળી, ખોડો વાઢીને ભાઈ ભેળું કર્યું એમાં ઉઠી ગઈ છે હોળી. એ વેચવા ટાણે વેચું નતું જવાની બાળપણમાં. હા, આટલા આટલા બાળ કલાકાર ઓલા તમે નહીં જોયા હોય, હાડ હલાવે. વેચવા ટાણે તમે વેચું નથી ને પીઠ પડી ગાય મોળી મૂર્ખાની દાઢી થઈ ગઈ હાવ ધોળી, તારા હૃદયમાં જોયો નહીં. સીતાજી બેઠા હતા ને હનુમાનજી જ્યાં ખબર પાડવા ટપજીને વેઠી નાખીને આમ તાચા, હા હા રામનો ધૂત. સીતાજી શેદૂર ભરતો હતો કે એ શું કરો છો? કે મારો રામનું આભૂષણ છે. કે રાવણ ઉપાડીને લાવ્યો, ખબર પાડવા જતો હનુમાનજી લંકા પેલા પા. આ દીકરો કેવો જો દીકરા તારે કે એટલા વાલા છે કે હોય કે વતાડજો. એ તો કે બાપુ ચમચમ વતાડો, કે મો વતાડો, કે વતાડો મો જોતો તમે જે જોયા છે આમ કરીને છાતી ફાડીને વતાડ્યા તો આપણા નથી બાર ગોમ જો છે ડીપી લાઇટ છે કે નહીં? ડીપી લાઇટ છે કે નહીં? ગોવા તો ઓગળી અડાડી દે છે કે નહીં? ઓમ પકડ દીધો ને કરંટ આવે છે કે નહીં? તો આપણામાં રોમ છે કે નહીં? પ્રગટ છે, પણ પ્રગટ કરવો પડે. ખબર પડે છે ને? અહીંયા ડાયરેક્ટ મોટર બોધો પડી હોય, પોણી ના કાઢે, જમસેમ ઉતારવી પડે, જમસેમ કનેક્શન આલવું પડે, તારે બંબો હફટીને બહાર પાડે અને ડાયરેક્ટ ઓમ બથડો ભરે તો હોય આપણને તો રાખે જ ના કોઈ. એમ મારો વાલો વાતો કરે હાસાની, આ રોમ વાતો કરે છે, કોઈ ખબર જ નથી ચોથી આવે છે. આપણે હોય પોણી તો છે જ હાલમાં, પીવું છે, કોઈ હાશ આવશે પણ શું લાવવું પડે? રિંગ કે રિંગ લાવે કેટલા પૈસા લે બાલાજી? 5 લાખ લે, 5 લે, 10 લે, ઈશાના લે, માટી એકોરા કરવાના, માટી એકોરા કરવાનો. હવે બાલાજી બોર કરાયો, પેલા બોર કરીને પૈસા લઈને જાતો રહ્યો કે કોઈ દાડો પોણીના પૈસા લેવા આવ્યો?
એ છે હસી છે જોવા તો એક જ જણ ગુરુ કરાવવા પડે. ખાવાની લાવવાનું બજારમાંથી કોઈ પેલું જબલું બોજીને કચરો ના હાલે, એ તો ઘરે મળે. અને કચરો કોઈ બૈયું પાડીને નાશે પડે પરો કે પરોણા આયા છે કે કાઢ કે કચરો હોય છે. એમ સમજણ રૂપી સાવરણી છે સદગુરુ મહારાજ. મારા બાપા સમજણની વાતો છે, હા કોકને જ ઉતરશે. હા ને કે લક્ઝરી ભરીને હર દવારકા ગયા ને આવી બૈયું ને ભૈયું ને બધે જે બડબટ ગુરુ કરાયા મને પાર્થીભાઈ. હજી અહીંયા ઉભા રે કે ગંગા આવી કે હવે નાહવું પડશે કે આ બાવા નાવે રાખે. એટલે કે આપણે કે નાવો પર જો કે ગંગામાં નાવ તો કે આપણે કે પવિત્ર બની જાય, તો અહીંયા તો કાયમ રે કાયમ થુબકા નથી મારતો, એ પવિત્ર ના બની જાય. એમ ના બનાય. હું ભજન બોલ્યું હતું ને અમારા ભણે કોની કાયામાં પ્રગટ ગંગા. હા, આ ગંગામાં નાવું છે, શું ફરે કે નદીને નાળા અહીંયા નથી. પણ લક્ઝરી વાળા બધા બેનો દીકરીઓ ને ભાઈઓ ને બધે નાયા. એટલે મોરવી હતા અમારે ગોવા, અમારે ભોણા દેવા. ભોણો ઊંચા છે કે અમને કેવું ભજન બોલ્યું બધાને હાડ એવું તો. અને હું તો કોઈ વગે સમજ્યો જ નતો. હા તો એક ભાઈ વિવાહ કે હજી પોલકું શિવાડવા ગયા કે ભાઈ કે હા કે જોન જૂટે છે અને કે મારે કે હટડે પોલકું ના શિવાડી આલે. હજી કે 100 રૂપિયા લે આવ્યો કે યો 100 રૂપિયા, પણ આ જોન જૂટે છે કે મારે જોનમાં જવું છે. કે એક ભાઈ ગયો પોલકું શિવાડવા છે, પેલો ઝપાટો કર્યો કે હજી પેલો હંસો હલાવવા તો હું હજી કોઈક ગાયું કે હજી પેલી ભાઈ કે ગોણું ના શીખવાડે, મારે જોનમાં જવું છે, ગાવું છે, પણ કે હું જ નથી સમજો. ના પોણો તો ઊંચા છે, પણ હવે રંગ ચડે છે તને હો. એટલે બધી બેનો દીકરીઓ ભાઈઓ નાયા નાયા છે કે હવે કે આપણે શું કરવાનું કે નહીં, હવે કે ઉભા રહો કે ઘડીક પેલા બાપજી જઈને કપડાં પહેરે નહીં કરે એમ આપણે કરો. એટલે કે હારો ને ગયો એક જેઠન બકરો લઈને ગુવાથી ને પોણી પાવા આવ્યો. પાવા આવ્યો છે એક સાધુ મહાત્મા હતો કે સાધુ સંત દયાળુ આવે. એટલે જેઠા આવ્યા છે, જેઠા પેલા ગાડોરો હેડી ગાડોરો વળગી હતી કે જેઠાને. એટલે સાધુએ પાર્થીભાઈ કપડાં પહેરી અને પેલો ગાડોર હતી તે ઓમ કરીને જેઠાને ગાડોર ઉખાડીને પેલા ગંગામાં નાસી. હા કે ગો કે આપણે બસી કરવાનું છે કે ઓભળો કે હા કે જેઠાના થોડાક બાલ ઉખાડીને કે ગંગામાં નાખો. એટલે આખું જેઠો જ નાખ્યું. એટલે આ ઈ કરવાનું છે. અનમોલ કા આશરા છોડ દે, ઉલટ ઘર દેખને અપના, આપ મથી તે આપ હોય નથી ઓળખા તું જાપ કિસી કા જપના.
એ અંધશ્રદ્ધા. હું તો કોઈ જાદુ જાયા જેવું છે. તીર્થ કરે ફળ એક, એક જ, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે તે કબીર વિચાર. જવાનું છે. જો રોમા પીરને એને બાપાને દીકરો નતો અજમલ દાદાને, પણ દ્વારકે જા ને, હા, તારે પછી અહીંયા જઈને તપ કર્યું તું, હો, તપ કર્યું તું, શંકર પ્રગટ થયા. પછી મિનળ દિન સપનું આવ્યું, સપનું આવ્યું કે જો તમે દ્વારકે મને આ લાડવા ધારી કે દ્વારકે જો તમે દ્વારકે જા, ને દ્વારકે મંદિરમાં બેઠા લાડવા છોડ્યા, ચમ?